નમસ્કાર દર્શક મિત્રો, The Indian Times news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં પણ છે કુદરતી સૌંદર્યનો ખજાનો. સ્વર્ગ સમાન આંબા ડુંગર સોળે કલાએ ખીલી ઉઠ્યું. છોટાઉદેપુર જિલ્લા મથકથી 50 કિલોમીટરના અંતરે અને કવાંટથી 25 કિલોમીટરના અંતરે ઊંચાઈ પર આવેલું આંબા ડુંગર ગામમાં કુદરતી સૌંદર્યનો અદ્ભુત નજારો જોવા મળી રહ્યો છે. આપણે વાત કાશ્મીર કે સાપુતારા જેવા પ્રખ્યાત કુદરતી સૌંદર્યથી ભરપૂર સ્થળોની સાંભળી છે અને નરી આંખે પણ જોયું છે, પરંતુ આજે વાત કરી રહ્યા છીએ છોટાઉદેપુરથી 50 કિલોમીટરના અંતરે આવેલ આંબા ડુંગર ગામની. નર્મદા નદીને અડીને આવેલું અને ભારે ઊંચાણવાળા વિસ્તારોમાં વસેલું કવાંટ તાલુકાનું આંબા ડુંગર ગામ કે જેને કુદરતી સોળે કલાએ ખીલવ્યું છે, જેને છોટાઉદેપુર જિલ્લાના સ્વર્ગ સમાન ગણવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લો એક આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે, જ્યારે પ્રકૃતિનો પૂજક પણ છે, જેની સાથે છોટાઉદેપુર જિલ્લામાં ભરપૂર કુદરતી સૌંદર્ય સમાયેલું છે. જેના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લાનું આંબા ડુંગર ગામ કે જ્યાં પહોંચતા હાલ ચોમાસાની ઋતુમાં ઊંચા ઊંચા ડુંગરાળ વિસ્તારમાં આવેલું આંબા ડુંગર કે જેમાં હાલ જોતા કુદરતી જાણે ધરતી પર લીલી ચાદર પાથરી હોય અને આકાશમાં પાણી ભરેલા વાદળ ઉપરથી ઝરમર વર્ષા વરસી રહ્યા હોય અને કુદરતની લખલૂટ સૌંદર્યતાનો અનુભવ કરાવી રહ્યા છે.